નમસ્કાર મિત્રો, તન્હાની દુનિયામાં આપનું સ્વાગત. આજે તન્હાની દુનિયામાં કવિ રાજેશ વ્યાસ મિસ્કીનની એક ગઝલ. આજે એમનો જન્મદિવસ છે, તો મિસ્કીન દાદાને એમના જન્મદિવસે વંદન સાથે આપ સૌની સામે એમની એક ગઝલ. એ જ ભણકારા રહે હરપળ કે તું આવી હશે, એ જ ભણકારા રહે હરપળ કે તું આવી હશે, દૂર સુધી શહેર આ ઝળહળ કે તું આવી હશે. એ જ ભણકારા રહે હરપળ કે તું આવી હશે, દૂર સુધી શહેર આ ઝળહળ કે તું આવી હશે. ઠેઠ પાતાળેથી કે ઠેઠ પાતાળેથી પ્રગટ્યા જળ કે તું આવી હશે, સાવ નોખા લાગતા હર સ્થળ કે તું આવી હશે. હા, હતી સાબરમતી પણ નામની કેવળ નદી, કે હા હતી સાબરમતી પણ નામની કેવળ નદી, બેઉ કાંઠે એ છે ખળખળ કે તું આવી હશે. શ્વાસ, આંખો, ઉંબરો, આંગણ ને રસ્તાઓ બધા, શ્વાસ, આંખો, ઉંબરો, આંગણ ને રસ્તાઓ બધા, રોજ કરતા છે વધુ વિહવળ કે તું આવી હશે. ક્યાં હવે સજ્જડ કોઈ કારણ રહ્યું છે એ છતાં, કે ક્યાં હવે સજ્જડ કોઈ કારણ રહ્યું છે તે છતાં ટેવવશ, ક્યાં હવે સજ્જડ કોઈ કારણ રહ્યું છે તે છતાં ટેવવશ થઈ જાય છે અટકળ કે તું આવી હશે. એ જ ભણકારા રહે હરપળ કે તું આવી હશે, દૂર સુધી શહેર આ ઝળહળ કે તું આવી હશે. દાદાને ફરી ફરી વાર વંદન. આપ ખૂબ લાંબુ આયુષ્ય ભોગવો, નિરોગી રહો, સ્વસ્થ રહો એવી શુભકામના. Thank you.